Patan પોલીસે દેવીપૂજક સમાજની મહિલાને માર મારી તેવા ગંભીર આક્ષેપો સાથે વિવાદ ઊભો થયો છે. પોલીસ દ્વારા મહિલાને મારવાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સાદા વેશમાં આવેલા 9 પોલીસકર્મીએ માર માર્યો હોવાનો મહિલાએ ગંભીર આરોપ લગાવ્યો છે. દેવીપૂજક મહિલાએ આક્ષેપ કર્યો છે કે પાટણ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે, જે મામલો હવે ગંભીર બની ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પીડિત મહિલા વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે પહોંચી ત્યારે માર મારવાના નિશાન જણાઈ આવ્યા હતા તેવું એક વિડીયો પણ સામે આવ્યું છે, જેમાં સ્પષ્ટ રીતે જોવામાં આવે છે કે મહિલાની સાથે અમાન્ય વર્તન થયું છે. જ્યારે એલસીબી પીઆઈ અને સિદ્ધપુર પીઆઈ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે મહિલા અને તેના પતિનો પડોશીઓ સાથે ઝઘડો થયો હતો. તેના પતિ સામે ધારા 307 હેઠળ ગુનો પણ નોંધાયેલ છે અને આ કેસને અનુસંધાને પૂછપરછ માટે પાટણ પોલીસ સાદા વેશમાં પહોંચી હતી. પીડિતાએ જણાવ્યું કે પોલીસે મારા ઉપર પ્રેમ સંબંધના આરોપ લગાવ્યા અને મને મારી કાકા સસરા તથા પતિને ફસાવવાનો આરોપ મૂક્યો. ત્યારબાદ સાદા વેશમાં આવેલા 9 જેટલા પોલીસ કર્મીઓએ માર માર્યો હતો. હાથ અને નિતંબ ઉપર ઈજા કરી છે. મહત્વની બાબત એ છે કે કોઈપણ પોલીસ અધિકારીને જ્યારે મહિલા પોલીસ હાજર ન હોય ત્યારે કોઈપણ મહિલાને શારીરિક દંડ આપવાનો અધિકાર નથી. પીડિતાના આક્ષેપ મુજબ જે કૃત્ય થયું છે તે માનવતા તથા કાયદાની દ્રષ્ટિએ ખૂબ જ ખોટું છે. અત્યાર સુધી કોઈ અધિકારી તરફથી સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી, પરંતુ જે વાતો સામે આવી રહી છે તે આધારે ચોખવટ થાય છે કે મામલો ગંભીર છે અને ઊંડા તપાસની જરૂર છે. પીડિત મહિલા તરફથી હવે ફરિયાદ કરવામાં આવવી જોઈએ, જેથી દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી થાય. આ લોકમુખે ચર્ચા થઈ રહી છે.
તમે કયા ગામના છો?
મારા પિયર ઠાગણા થાય.
તાલુકો?
સાસરી લુખાસણ થાય છે. તાલુકો.
પિયર થાય ઠાંગણા ગામ, તાલુકો ખેરાલુ અને આની સાસરી થાય છે સિદ્ધપુર તાલુકામાં આપણે લુખાસણ ગામ.
Incoming call from Sailasabai Paramara identified by Truecaller.
આ ગામની આ છોકરી. આ છોકરી છ ગુનોની એક જ બેન છે, એટલે છ બેન અને આ પ્લસ સાત ગુનો છે ને એક જ નાનો ભાઈ છે છેલ્લો, બરોબર? એટલે આ છોકરો અત્યારે કોઈ પહોંચે સુધી જઈ શકતો નહીં, એટલે અમારા પગલાં ધરવા પડ્યા સાહેબ.
બરાબર.
આમના તમે બધા રિપોર્ટ જોઈ શકો છો, સિટી સ્કેનનો રિપોર્ટ, એક્સરેનો રિપોર્ટ, આ છોકરીને કઈ રીતના ઈજા થઈ છે. સિટી સ્કેનનો રિપોર્ટ આપે તો મારે અહીંયા કેસ નહીં લખાય ને સર, તો હું ગાંધીનગર મહિલા મંડળ નારી કેન્દ્રમાં કેસ કરવા મારી છૂટ છે અને મારે કાયદેસરની કાર્યવાહી જ્યાં સુધી ના થાય ને ત્યાં સુધી હું જપીશ નહીં સર.
ઘરવાળો તો
Incoming call from Sailasabai Paramara identified by Truecaller.
ચાર.
ત્રણ છોકરીઓ છે ને એક જ છોકરો છે.
ચાર છોકરા.
ત્રણ છોકરીઓ છે ને એક જ છોકરો છે.
હજી તો મહિનો થયો નહીં હાહરીમાં તો જે.
અને સર, તમને એમ લાગતું હોય ને કે તમે આ ખાલી વીડિયો, ફેક વીડિયો બનાવતો હોય એમ બી લાગતું હોય ને, તો આ છોકરીને હું આખી ઓપન કરી અને તમને હું એમને ઘા બતાવી શકું છું, બરોબર? કે અમને કોઈ મને શરમ નથી. હવે લાજ શરમ છોડી દેવી પડશે સાહેબ. જો આમને તમે આ બાજુ આવીને જોઈ લો સાહેબ. હું
તમને કોને કોને માર્યા હતા?
સાહેબ, બધા પોલીસવાળા જ હતા.
બધા પોલીસવાળા જ હતા?
પોલીસવાળા સાદા લુગડામાં જ મારી.
બરાબર.
એમના કપડાં સાદા જ હતા.
ગામમાંની કોઈ હતા?
ગામમાં કોઈ નથી, ગામનું કોઈ નહીં. અને જૂઠો આરોપ નાખ્યો કે તમારા કાકા સસરાને તમે માર્યા ને તમારા ઘરવાળાને તમે માર્યા છો. તમે પ્રેમ કરવાના કારણે ને લઈને નાહી જવાના કારણે કે તમે આ બે વ્યક્તિને મહી નાખી અને તમે નાઠા હો કે આ કારણથી મને મારી સાહેબ.
પોતાના ઘરવાળાને સિદ્ધપુર આપણે લોખસની નદી ત્યાં દાટી દીધા છે. આ છોકરીનું કહેવાનું એમ બી થાય છે કે જે પોલીસવાળા નદીમાં લઈ ગયા હતા ને, એ એમ કહેતા હતા કે આ છોકરીએ કે તારા ઘરવાળાને મારી અને અહીંયા દાટી દીધો છે અને તે જગ્યાએ લઈ ગયા, બરોબર? પણ એ જો આ છોકરી સાચું બોલતી હતી, બરોબર? આ છોકરી સાચું બોલતી તો તેના ઘરવાળો કઈ રીતના જીવિત? એના ઘરવાળો તો અત્યારે હાલ હયાતમાં છે સાહેબ, બરોબર? અને ત્યાં એક આ મારું કહેવાનો મતલબ તો લગભગ 10-12 પોલીસવાળા જ હતા, પણ આ છોકરી ખુદ એના જાતે કહે છે બે ગાડી પૂરેપૂરી હતી, એટલે કહેવાનો મતલબ 20થી 25 માણસ હતા સર, અને ચોટલો પકડીને મારી છે.
બે ગાડી.
સાચું કે ખોટું?
આ બાલ હોય પકડી પકડીને તો ભૂઈમાં માથા ગાલી ગાલી પગોની ઓટીઓ પાડી,
પાછળ હોજો આવ્યો?
સર, સીટી સ્કેન કરાવે છે.
પગોની ઓટીઓ પાડી પાડીને દેવાવાળી જ કરી બધી.
લોહી બોય નીકળ્યું તો તમને?
ના, ફોનમાં અત્યારે આવું હોય.
ચકા ના ના, સીટી સ્કેન કરાવી.